નમસ્કાર દોસ્તો, જો તમે ગુજરાતી હોય તો આ વિડીયો ખાસ તમારા માટે અને તમારા પાંચ ગુજરાતી મિત્રોને મોકલજો. આવું આપણે પહેલી વખત બનાવીએ છીએ કે કોઈ લોકોને તો ગુજરાતી હોય તો મોકલજો. વાત કરવી છે ગોદી મીડિયા એટલે શું? ગોદી મીડિયા એટલે ખોટું હોય એ ખોટું જ રહે છે, પરંતુ ખોટાને આગળ લેપ લગાવીને સાચું બતાવવાની કોશિશ કરનારા કોઈ પણ લોકો, એ પત્રકાર હોઈ શકે, મારી તમારી જેવા ઇન્ફ્લુઅન્સર હોઈ શકે, એ સરકારના કોઈ મંત્રી હોઈ શકે, પછી હોય વિપક્ષમાં, દરેક જગ્યા ઉપર એ ગોદી મીડિયાની વ્યાખ્યાની અંદર આવે છે. આજે વાત કરવી છે ભારતના એક મહાન, કે જે મહાન ફક્ત ચોપડામાં અને મીડિયામાં છે, એવા રજત શર્મા, કે એમનું એવું કહેવું છે
दिल्ली की आकृति एक कटोरी की तरह है जो तीन तरफ से अरावली की पहाड़ियों से घिरी है, इसीलिए प्रदूषित हवा दिल्ली में कैद हो जाती, बाहर नहीं निकल पाती।
કે દિલ્હીનું પ્રદૂષણનું કારણ એ અન્ય કોઈ કારણ નથી, પરંતુ દિલ્હીને ફરતી કોર ત્રણેય સાઈડથી ઘેરેલી અરવલ્લીની પર્વતમાળા છે. અરે, આ મૂર્ખાને કોણ સમજાવે કે અરવલ્લીની આયુષ્ય કરોડો વર્ષોમાં છે, જ્યારે તમારા દિલ્હી શહેરના શહેરીકરણની આયુષ્ય માત્ર હજારો વર્ષોમાં નથી. આવા મૂર્ખ લોકોને, આવા લાલચુ લોકોને, અદાણી સાહેબ અને તેરા મોદી સાહેબની વાહવાહી કરવાના પૈસા લીધેલા એડિટરોને ખાસ જણાવવાનું કે આ દેશ તમારા કોઈના ગેરેબાનમાં ચાલતો કે આ દેશની પ્રકૃતિ તમારા કોઈના બાપુજીની કે તમારા કોઈના માતાજીની નથી. આ દેશની પ્રકૃતિ મારી અને તમારા દરેક લોકો જેવા દરેક લોકોની છે. આપણી ધરોહર છે, આપણી વસાહત છે. તેને અટકાવતા આપણે કદાચ બચાવી ન શકીએ તો કાંઈ નહીં સ્થળ ઉપર જઈને, પરંતુ જે સાચું છે લોકોને બતાવો તો ખરા. તમને ક્યાં એવું કીધું કે તમે અરવલ્લી પર્વતમાળામાં ચીપકો આંદોલન કરો? તમને તો જે સાચું છે એ બતાવો. આમનામ તમને લોકો ગોદી મીડિયા નથી કહેતા.